નમસ્કાર ખેડૂત મિત્રો, હું રાહુલ ચૌધરી ભારત કૃષિ કેર વતી આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આવી પહોંચ્યા છીએ મોડાસાના પુરુષોત્તમપુરા કંપા ખાતે, જ્યાં એક પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતે આવ્યા છીએ, જેમને એમના બટાકાના પ્લોટની અંદર ભારત કૃષિ કેરની કઈ કઈ પ્રોડક્ટો વાપરી અને શું પરિણામ મળ્યા છે એની ચર્ચા કરશું. નમસ્કાર, આપનું પૂરું નામ?
Patel Dilip Kumar Chandubhai.
Mobile number?
9624648084.
બરોબર. કેટલા એકરની અંદર તમે બટાકામાં આપણું ભારત કૃષિ કેરની પ્રોડક્ટો વાપરેલી છે?
15 એકરમાં બધું બધું જ હું શ્રીફોસ જ વાપરું છું.
બધું ટોટલ પાયામાં ટોટલ શ્રીફોસ, પછી બીજી કઈ પ્રોડક્ટ?
પાયામાં અને કાઈકેન.
બરોબર. શ્રીફોસ, કાઇકન એ એમને પાયાની અંદર ઉપયોગ કરેલો છે. બરોબર. કેટલા વર્ષથી તમે શ્રીફોસ વાપરો છો?
હું 4 વર્ષથી સતત શ્રીફોસ જ વાપરું છું.
ટૂંકમાં શરૂઆત જ તમે કરી.
હા, શરૂઆત જ મેં કરી હતી.
બરોબર. આ ચોથું વર્ષ છે.
આ ચોથું વર્ષ છે.
બરોબર. આપણે આ જોઈ શકીએ છીએ કે ચોથા વર્ષ સતત DAPની જગ્યાએ શ્રીફોસ ધીમે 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 એનો ઉપયોગ કર્યો છે, તો આ સાઇઝને લઈને તમને કેવું લાગી રહ્યું છે? આપણે આ સાઇઝની વાત કરીએ તો કેવું તો સંતોષકારક છે?
હા, સાઈઝ તો સંતોષકારક જ છે.
બરોબર. ઓર્ગેનિક મટીરિયલ વાપરવાથી જમીનમાં કોઈ તમને ફરક લાગી રહ્યો છે?
થોડો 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 ફરક, પોચી જમીન થવા માંડી છે ને થોડો થોડો ફરક લાગી રહ્યો છે.
બરોબર. આપણે આ 4 વર્ષથી શ્રીફોસનો ઉપયોગ કરીએ છીએ તો એવું કહી શકાય કે કેમિકલનો ઉપયોગ ધીમે ધીમે ઓછો કરી અને રસાયણ મુક્ત ખેતી તરફ એક પગલું ભરી રહ્યા છીએ. તો ખેડૂતોને કઈ સંદેશ આપવો હોય તો તમે શું આપી શકો?
હા, હું ખેડૂતોને સદા થોડું થોડું જૈવિક ખેતી તરફ, પ્રાકૃતિક ખેતી તરફ જવાય, થોડું થોડું રાસાયણિક ખાતરનો કાપ કરતું રહેવાય અને થોડું આ સુંદર ગોલ્ડ છે કે શ્રીફોસ કે કાંઈક એને વપરાય, ઉપયોગ કરાય રાગે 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 બધાને.
બરોબર. હા, બરોબર. તો એવું કહી શકાય કે ઉત્પાદનમાં કોઈ જ ફરક નહીં, સેમ ઉત્પાદન રાસાયણિક જેટલું મળી જાય છે.
હા, મળે છે મને.
બરોબર. તો રાસાયણિકનો ઉપયોગ કરવાની કોઈ જરૂર હવે ધીમે ધીમે ઓછું કરવાની જરૂર છે.
હા, થોડું ઓછું કરવાની જરૂર છે બધા ખેડૂતોને અને આમાં સારું જ ઉત્પાદન મળે છે.
બરોબર. ખૂબ ખૂબ આભાર દિલીપભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર.